આપ જોઈ રહ્યા છો Spark Today News. માણેજા વિસ્તારમાં ડ્રીમ રેસીડેન્સી ગ્રુપ અને ત્યાં ભવ્યાતિ ભવ્ય રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, સ્થાપનાની સાથે સાથે પૂજા અર્ચના પણ કરવામાં આવી રહી છે. સમાજના તમામ લોકો ભાગ લીધો છે. અલગ અલગ રીતે પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. નાના બાળકો, મહિલાઓ અને વૃદ્ધો, એટલે કે જે વડીલો છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. મિત્રો, ડ્રોઈંગ સાથે નૃત્ય, અલગ અલગ મહેંદી, રંગોળીની કોમ્પિટિશન અહીંયા કરવામાં આવી છે. તમામ બહેનો અને બાળકોએ ભાગ લીધો છે. જે પ્રમાણે આયોજન કરવામાં આવ્યું છે તે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર વક્તાઓ દ્વારા પ્રેરણાદાયક ભાષણ પણ છે. મિત્રો, સાંસ્કૃતિકતા જળવાઈ રહે તે માટે જ આ એક મહત્વનો સંદેશ આપવામાં આવી રહ્યો છે. કાર્યક્રમમાં ભક્તો ઉપસ્થિત રહ્યા છે. સાથે જ તમામ ધર્મના લોકો, તમામ સમુદાયના લોકો એકતા અને ધાર્મિકતાથી જીવે તેવી એક બાબત, એટલે કે એ દર્શન પણ અહીંયા થઈ રહ્યું છે.